લિબિયામાં એક ભયાનક અકસ્માત થયો છે. જહાજ ડૂબી જવાથી એકસઠ પ્રવાસીઓના મોત થયા છે, જેમાં અનેક બાળકો અને મહિલાઓનો સમાવેશ થાય છે. ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જીવતા બચી ગયેલા લોકોને ટાંકીને જણાવ્યું કે જહાજમાં કુલ છ્યાસી લોકો સવાર હતા. આ જહાજ લિબિયાના ઝ્વારા શહેરથી રવાના થયું હતું. આપને જણાવી દઈએ કે જે લોકો દરિયા માર્ગે યુરોપ પહોંચવા માંગે છે તેમના માટે લિબિયા એક મુખ્ય લોન્ચિંગ પોઈન્ટ છે. આફ્રિકા અને મધ્ય પૂર્વમાં સ્થિત દેશોના લોકો યુદ્ધ અને અશાંતિથી બચવા લિબિયા થઈને યુરોપ જવા માંગે છે. પ્રવાસીઓના ડૂબી જવાની આ પહેલી ઘટના નથી. આ પહેલા પણ આવા અનેક કિસ્સા સામે આવ્યા છે. આવી જ એક ઘટના જૂનમાં બની હતી, જ્યારે ઓગણએંસી પ્રવાસીઓ ડૂબી ગયા હતા અને સેંકડો અન્ય લોકો ગુમ થયા હતા. ફેબ્રુઆરીમાં તોફાન દરમિયાન તેમની બોટ ઇટાલીના કેલેબ્રિયન કિનારે ખડકો સાથે અથડાઈ હતી, જેમાં છન્નું લોકો માર્યા ગયા હતા.